વડગામ તાલુકાના તેનીવાડા ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ વડગામ તાલુકાના તેનીવાડા ગામે પ્રાથમિક શાળા નંબર એક તેમજ રામપુરા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી રથયાત્રા મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ વડગામના પૂર્વ ધારાસભ્ય શ્રી મણિભાઈ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો. આજના કાર્યક્રમમાં બાલવાટિકાના બેતાળીસ બાળકોને ગામના દાતાશ્રી સરદારભાઈ રગજીભાઈ ચૌધરી દ્વારા શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કર્યા. શાળાના તેત્રીસ તેજસ્વી વિદ્યાર્થીઓ, નવ વિદ્યાર્થીનીઓની સો ટકા હાજરી, બાર સીઈટી મેરિટ, પાંચ જ્ઞાન સાધના મેરિટ, એક એનએમએમએસ મેરિટ વિદ્યાર્થી, ત્રણ વિશેષ સિદ્ધિ મેળવનાર એમ કુલ ત્રેસઠ વિદ્યાર્થીઓનું ગામના દાતાશ્રી હરિભાઈ શંકરભાઈ ગુર્જરના સૌજન્યથી પ્રોત્સાહન ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક તેમજ ધોરણ છના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય શ્રી મણિભાઈ વાઘેલા, ડેપ્યુટી સરપંચ શ્રી ઇમરાનભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમ મંત્રી શ્રી, ગામના આગેવાનો, શિક્ષકગણ, વાલીઓ, શાળાના બાળકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધારાસભ્યશ્રી પ્રાસંગિક પ્રવચનમાં શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું કે બાળકોને ખૂબ જ ભણાવો, બાળકો ભણશે તો દેશ આગળ વધશે. વધુમાં દીકરીઓના અભ્યાસ માટે ખાસ વિનંતી કરી હતી. ગામના ડેપ્યુટી સરપંચ ઇમરાનભાઈ આવેલ મહેમાનો તેમજ ગ્રામજનોનો આભાર માન્યો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ શિક્ષકશ્રીઓએ કર્યું હતું.